નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Tarsali વિસ્તારમાં આવેલ દેસાઈનગરમાં રહેતા આર્યન પરમાર ચાલીસ વર્ષથી દશા માતાની સ્થાપના પોતાના ઘરે કરે છે. આર્યન પરમાર કે જેઓ દેસાઈનગરમાં રહે છે, તેમનું આ એકતાળીસમું વર્ષ છે. તેમણે દશા માતાનું આગમન તરસાલી સ્વામિનારાયણ મંદિરથી પોતાના નિવાસસ્થાન દેસાઈનગર સુધી ખૂબ ધામધૂમથી પૂજા અર્ચના સાથે માતાજીની આગમન યાત્રાનું આયોજન કર્યું હતું. ડીજેના તાલે ધામધૂમથી ગરબે રમી માતાજીની આગમન યાત્રામાં માઈ ભક્તો અને પરિવારજનો જોડાયા હતા.
પાલખી લઈને નીકળવામાં આવે?
જય દશામાં. તમે જોઈ શકો છો કે આજે દિવસાના દિવસો નજીક આવી ગયા છે માતાજીના. તમે જોઈ શકો છો કે આજે અમે માતાજીને અમારા ઘરે લઈ જઈએ છીએ ધામધૂમ. હવે આજે તરસાલી તરસાલીથી લઈને દેસાઈનગર સોસાયટી સુધી અમે આગમન રાખ્યું હતું ડીજે હંગાતે માતાજીનું. તે વાતે ગાતે માતાજીને લઈ જઈએ છીએ અમે.
કેટલા વર્ષથી બેહાડો છો?
અમે ચાલીસ વર્ષથી માતાજીને બેસાડીએ છીએ અને અમે આગળ જ્યાં સુધી સેવા થશે ત્યાં સુધી અમે આગળ બેસાડશું જ હજુ.
આ કયું વર્ષ છે?
Forty one.
શું નામ છે આપનું?
પરમાર આર્યન.
અમે છેલ્લા ચાલીસ વર્ષથી દશામાનું વ્રત કરીએ છીએ, ધામધૂમથી ઉજવીએ છીએ અને માને ઉત્સવથી ઘરે લઈને આવીએ છીએ ઘરે. આજે એકતાલીસમું વર્ષ અમારું બેઠું છે. અમને માના આગમનની આ તૈયારીઓ બહુ જોર જોરથી કરીએ છીએ અમે, અને અમને બહુ ખુશી છે માને આનંદથી જવાનો, બહુ ઉમંગ છે. તરસાલીથી દેસાઈનગર.
કેટલા વર્ષથી બેસાડવામાં આવે છે?
એકતાલીસ વર્ષ.
આ કયું વર્ષ છે?
એકતાલીસમું વર્ષ ચાલે છે.
ચાલીસ વર્ષ.
માતાજી આપના નિવાસ સ્થાને દસ દિવસ રહેશે, કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
સેવા પૂજા કરીએ છીએ, ધામ માતાજીને ગરબા રાખીએ છીએ, આનંદથી લઈને આવીએ છીએ માતાજીને.
શું નામ છે આપનું?
મારું નામ ઉષાબેન છે.